જય વછરાજ, જય મુરલીધર. કેમ છો મિત્રો? મજામાં જઈશું? અમે પણ મજામાં છીએ. અમે આવી ગયા છીએ તમારા નવો બ્લોગ લઈને. અમારા હાર્દિક સ્વાગત છે ને બસ જો અમે છે ને અત્યારે આપણે શું કેવું જેતલવડથી નીકળ્યા છીએ ને કનકાઈમાં અહીંયા જાય છે. ફૂલ ડુંગર અને ફૂલ જંગલ છે અને હાવ આમ એકદમ હરિયાળું હરિયાળું છે. બહુ મસ્ત છે જંગલ, પણ આમાં ગાડી આંકવામાં પણ થોડુંક કેવડાવે છે, કેમ કે અંદર બહુ છે અને રસ્તો હે હાવ રોદા રસ્તો વાળો. આ બધા જો નાસ્તો કરે છે, નાસ્તો એ અમે માછલા માટે લીધું હતું ને દાબી ગયા છે એ બધા છોકરા. એક ને અમારા આરુહી ને જો આ. હાલો બતાવીએ જંગલ તમને, તમે જોવો કેવું છે અમારે અહીંયા જંગલ. જઈએ છીએ પણ સત્તાધાર હવે આપણે પછી જાહું. અત્યારે જઈએ છીએ ગાંડી ગીર. જોવો તો ખરા તમે, એમાંય પાછું કનકાઈ માનું મંદિર. હવે આમાં ફોર વ્હીલનો રસ્તો માંડ માંડ જાય એમ છે, એક ફોર વ્હીલ હાલે એવું છે. અને પાછું કેવી રીતનું છે કે વિડીયા નહીં ઉતારવાના, અવાજ નહીં કરવાનો, ગીત નહીં વગાડવાના, અને પાછું એવું બધું મનાય છે. ખાવા પીવાનું પ્લાસ્ટિક ને કોથળીયું ને તેને એવું બધું પૂરી રીતે એવી રીતનું છે. અને હવે ગાડી હાલે કે ના હાલે, અંદર જવાનું એ ફાઇનલ જ છે. એમ કે ટિકિટ લેવાઈ ગઈ એટલે જવું જ પડશે. ગાડી હાલશે કે નહીં હાલે, આમ ફરીથી પાછા બહાર નહીં નીકળવા દે, આમ ફરી આમ જ નીકળવાનું રહે સીધું જ. હવે પણ અહીંનું હરિયાળી ગીર અને વન તો તમે જુઓ, અહીંયા બોરડીના વાવેતર વધારે છે. જુઓ તમે, આ બધી બોરડી જ છે હો. હા, મોટા બોરની હશે ને ખટ ઓલા સફરજનના બોર છે એવું લાગે છે. અને આ જોતા જ મન થઈ જાય, બહુ સરસ મજા આવે એવું છે. આપણે રાજસ્થાનને બોલાવી દઈએ એવું છે ને ગાંડી ગીર તો વાત ના થઈ હોય ને. અને એમાંય પાછા જો વાંદરા આકડે હતા, હવે બીજા જો કંઈ પ્રાણીઓ આવશે ને વિડીયા ઉતરશે તો ઉતારશું, નકર જોઈ લઈએ એમને તે બહુ મજા આવી જાય. તો કનકાઈમાના મંદિરનો વીડિયો તો નહીં જ ઉતરે, પણ જઈએ તો ખરા, દર્શન તો થઈ જાય ને એવું છે. આંબળાનું ઝાડ આવ્યું છે જો અહીંયા તો બધા ઝાડ તો બહુ સરસ સરસ હોય બધા. અને અમારા આરુબેન બેઠા છે. આરુબેન, મજા આવે છે ને અહીંયા તને? હા એમ જો આ મહેક અમારી રિહાણી છે, ભાભીમાં રાણા સાહેબ ને અમે. આ એક ગાડી આપણી આગળ જાય છે. ગીર તો ગીર પરાયણા ગાડીઓ આકીશ બાપા રે, હાલે એમ નથી એવી છે ગીરમાં રસ્તો તો જો તમે જો. બાકી તો ખરા જ્યાં પોગીએ ને બીજું હું કનકાઈમાં અહીંયા આવી છીએ, પણ હવે પોગીએ એટલા સાચા. હરિયાળી ગીરના હેતાળી ગીરના નજરાણા મેં જોયા. આવા રસ્તો છે ને એમાં ગાડી હાકી છે. એમાં જો કે રોદા ઘણા બધા આવી ગયેલા છે, પણ આપણે વિડીયોમાં નથી લીધા.
હવે જો ને કોઈ દી નહીં દઉં તને.
તો ચાલ.
તો જંગલમાં પફાન કરતી હતી.
ખાલી નો કઢાય એમ. ઓલા ભાઈ ને કે ખાલી નો કઢાય, અમુક ની ભરી કઢાય.
પણ એ કે વજન થાય ને તો આમ મજા ડટી
વજન થાય ને તો જ નીકળે, વેકરો છે અંદર.
ડટાઈ જાય એવા હાટું.
ના ના.
આવી નદી અહીંયા આડી એવી છે પેલી છે. અને અહીંયા જો એને હલવીશ, એને હલવીશ, કઈ ના થાય, હું પકડશું હાથ.
ઊભી રહે.
અરે કઈ ના થાય. અરે હાલો સોનલ ભાઈ, આપણે હાલવું કે જરા ધ્રુપલ હું લઈ લઉં.
મને એટલે થયું તો આ ડૂબી જઈ છે.
એને હરાત ને ટાઢે પાણી મજા આવે. આમ જો એક્ટિવા ખાઈ બોલાવી જો જો આવે આવે મહે કંઈક કર.
ઘા ઘા આવતા લેવણમાં
હા તો એને લીવર દેવું પડતું હોય, એમાં પછી એવું ન હોય. જો ખૂચી ગઈ, જો એને ભૈરા હે ને બધા, એટલે નીચે ઉતરવું જો એને ન ઉતાર્યા ને જો એને વજન વધી ગયું. ઓલા ભાઈ કે તમે ખોટા ઉતરી ગયા, ઉતરીને ન કઢાય કે વજન હોતી કાઢો ને તો નીકળી જાય, ફરી ન હંગે કે ટાયર.
નો નીકળે,
વજન તો અમુક ને ફરી જાય ટાયર.
ખૂટી જાય.
આ એક્ટિવા જો કેટલી કઈ આકડી એના બંધ થઈ ગયા હવે.
ઓલા પેલા જો ઓલા ઉતરવા મળશે ને ગાડીમાં.
સારું થયું ઉતરી ગયા તી હો આપડે તો.
હા,
હવે ધક્કા મરાવો આ ભાઈ ને બિચારાઓને.
કોઈ ઉતરતું નથી વાત.
જાઓ હવે ધક્કા મારવા.
નીકળે હુકલો થઈ હુકલું ખૂટી
જો
જો આ બે
જાય.
એ લોકો ભરી જ નથી. હા હા એ તો
આખી ભરી છે ને જો પણ
ઉતરશે બોલે.
એક્ટિવા જો નાની બે કઈ થી.
અહીંથી જ હટાય.
હા
એક વાર અહીંયા જ નાખી ખબર ઓલા ગાડી. હું ગયા વખતે આવ્યો ને તે
ઓલા ભાઈ ન્યા કે આ બધું
એવું છે, તમે આવી ગયેલા છો તો હવે ઓલી નદી શું થાય?
મને ખબર છે તે
બીજી નદી આવી એમ કીધું, ફૂલ છે પાણી ની.
ત્યાં લગભગ ફૂલ આવી. ત્યાં પુલ છે, પુલ
ઓય
આ એકમાં જ વાંધો આવે છે.
એકમાં જ વાંધો. એ કાંઈ બેઠો તો ગયા વખતે સમજાણો, ઓલો ગાડી વાળો આવ્યો ને, ઓલો કે આ બાજુ આવવા દે ને અહીંયા નાખ્યું રેતી કૂદી ગઈ.
એકમાં જ તે ખૂટી ગઈ. કેટલું ઓલું કર્યું બાપા,
કેટલા અમે કેટલા જણા હતા.
હા એમ તો ઉસું હોય તોય જોજો અડી ગયું,
પણ વાય ભર્યું છે ને, પણ ઈ વાંધો.
એટલે વજન નડી ગયો, વાહેલા જ અડી ગયા ટાયર.
આ ઉપરથી તો આ આગળથી તો ઉતર છે જો વાયથી બેહી ગયું છે. હા.
હાલો ગીરની મજા લેવા,
હોન્ડા તો આરામથી હાલ્યો હવે.
ગીરની મજા લેવા. હાલો
હોન્ડામાં કઈ ના, હોન્ડામાં શું હોય?
એક્ટિવા ને પણ શું થાય? હા ચાલુ થાય હવે.
આપણે એ ઉડી આવતા ને પાછી આપણે ઉતરશે, આપણે પાછી ચાલુ હોય ને તો
રામ શનિ વારું કર્યું,
લે મેં આપણે ગાડીનો ઉતાર્યો હે, ઉતાર્યો આપડી નો ઉતાર્યો
શનિ વારું કર્યું. આ બધું જોતો ખરા, આ કપડા વાળ લાઈ તો હું પાઈ
પેલેથી અત્યારનો નથી, એનો તઈ ના
ના. ઓઇલ ની વાસે ગાડીઓમાં આવે હે.
હે
હા ઈ તો ગાડીઓ નહીં આવે, આ ગાડીઓ ગરમ હોય ને, ગાડી ગરમ હોય ને ઓલું કર્યું ને એટલે હવે હું શું કરે યો માં એમ કે હેઠા ઉતારો પેલા.
જો તો ખરા, આ તો કઈ જોયું નહીં. હવે હાલો, એ આપણે તો હાલો, એ મોડું થાય પછી.
હાલો એ તો રાખવાનું. સંભાઈ હજી આમ ત્રાહમાં લે છે હો. જો એની સાઈલેશનમાં બળબડિયા થાય છે.
એનું સાઈડે સન્માન હતું છે
હા બળબડિયા જ થાય છે.
એ સારે
તમે આમ જવા દો તો આમ લ્યો ને. દાદા આવી જે વેલો, આવી જે વેલો. કુલદીપભાઈ દાદા મારી ગાડી અડતી જાય. હા એટલે હા હાલો રેડી.
હા તું
લઈ દો અમારો ગીરી પાછું બંધ કરી દેજો હો.
એ
લહરો પણ હશે અહીં તા માછલા મલક હતા હો. જો અહીંયા
માસલા બિચારા.
માસલા ક્યાં નો છે?
હાલો પહોંચી ગયા છીએ અમે કનકાઈ માના મંદિરે.
એટલા બધા રખડે છે.
આમ જોજો હારું, આમ જો હારું જો પાસે બેઠી વાંદરાથી બીવે છે, લેવું તો કાંઈ નથી, રોવે છે એને વાહે. કનકાઈ માના મંદિરે ટૂંકા વસ્ત્રો પહેરીને નહીં આવવાનું.
આ વધારવાનું હોય કે આ વધારે ના
હા હા હા
હાલો બધા ફરવા લે, હાલો બધા ફરવા.
હાલો ફરવા,
હરખું બોલે યાર.
હાલો બધે ફરવા માતાજીના મંદિરે.
કનકાઈ માના મંદિરે દર્શન કરવા આવી જાજો બધા. અમે તો આવી ગયા છીએ. કનકાઈ માનું મંદિર છે, જો કેટલું મસ્ત અને સરસ છે ને આ ધજા. હાલો દર્શન કરી લીધા છે, શ્રીફળ વધારી લીધું છે અને હવે આપણે થોડીક વાર આરામ કરી અને ઓલા વાંદરાઓને રમાડી લઈએ. ઈશ્વરી માતાજી હે ને કનકાઈમાં આટલી જગ્યા આવી સરસ છે. ચાલો પ્રસાદી લેવા.
લાગે ભૂત લાગે લાગે ભૂત લાગે.
આ જગ્યા હે જો કનકાઈમાં. આપણે પ્રસાદી લીધી બધાએ અને અમે બધા બેઠા છે. ઈશ્વરી માતાજી હે ને કનકાઈમાં આટલી જગ્યા આવી સરસ છે.